ગાઈસ, રામ રામ, સીતારામ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી, જય મુરલીધર. ફરી એકવાર તમારા દરેકનું નવા વ્લોગની અંદર સ્વાગત છે. ખાસ મિત્રો, અત્યાર સુધી આપણે જે લગ્ન પ્રસંગ ચાલતા હતા તો એના લીધે થોડી ઘણી તબિયત જેસી ખરાબ થઈ ગઈ અને એના લીધે વ્લોગ વિડીયો આવતા ન હતા, પણ હવેથી કન્ટિન્યુ આવશે. અને આપણે જે પ્રમાણે તમે વ્લોગમાં જોતા હશો, ડૉક્ટર રામભાઈ અને મારા દાદુભાઈ બંનેના જે લગ્ન હતા એ પૂરા કર્યા. બાકી આજના અંદર જે એક જગ્યાએ ફુલેકું છે ત્યાં પણ જમવા જવાનું છે અને સાથે સાથે જે કારખાને કામે પણ જવાનું છે. એટલા માટે અત્યારે જો ભાઈ 7:30 થવા આવી ગયા છે ને કારખાને જવાનો ટાઈમ પણ ઓલરેડી થઈ ગયો છે. તો હું ફટાફટ અત્યારે નાસ્તો કરી લઉં, પછી આપણે પાછા નીકળીએ. તો ગઈસ, આપણે ફર્સ્ટ ક્લાસ નાસ્તો રેડી થઈ ગયો છે, તો ચાલો અત્યારે હું નાસ્તો કરી લઉં. તો ગઈસ, ફાઇનલી અત્યારે મસ્ત નાસ્તો કરી લીધો છે. સવાર સવાર મને ટાઈમ પણ થઈ ગયો છે કારખાને જવાનો. અને આજમાં ટિફિન તો લઈ જવાનું છે નહીં, આમ તો હું દરરોજ લઈ જાઉં છું, પણ આજમાં નથી લઈ જવાનું કારણ કે એક જગ્યાએ જમવા માટે જવાનું છે, જે મેં તમને ઓલરેડી બ્લોગની અંદર કહી દીધું છે. તો અત્યારે મારા મમ્મી પણ આવી ગયા છે. તો મમ્મી, હું નીકળો.
હા, મળી ચાલે. જય માતાજી કરે મારા દીકરાને ન કરે માતા.
તો ગઈસ, અત્યારે તૈયાર થઈ ગયો છું અને હમણાં ઠંડીનો માહોલ છે એટલે સ્વેટર પણ પાછું સાથે લઈ લીધું છે. ફાઇનલી ગઈસ, તો અત્યારે આવી ગયો છું પાછો મારે દેવાભાઈની દુકાને અને અત્યારે વેઇટ કરું છું એક મારે બીજા મિત્રનો, જેની સાથે હું જાઉં છું તળાજા. તો એ હમણાં આવે એટલે આપણે પાછા નીકળી. ગરાગી ચાલે છે.
અત્યારે તો મંદીનો માહોલ છે.
બસ આમ
પાલુભાઈ જેવા આપણે આવે ઘરના
મફતમાં.
તો મિત્રો, અત્યારે દરેક ધંધાની અંદર મંદીનો માહોલ છે, હીરાની અંદર પણ એવું છે અને અમારા દેવાભાઈની દુકાને પણ અત્યારે હાલ મંદીનો માહોલ છે, એટલે બધી કાંઈ ખાસ ગરાગી છે નહીં.
મફત નીકળીએ ખાવા. તમારે ફાટપીમાં કેવું હાલે છે હીરામાં?
ફોરવીમાં તો એટલું બધું કંઈ ખાસ છે નહીં, પણ ધીમે ધીમે બકે.
રજાવું પડે છે કે નહીં?
રજાઓ તો ફૂલ પડે છે. હમણાં લગ્નમાં આપણે જોયું નહીં, ડૉક્ટર રામભાઈ દાદુભાઈ લગ્નમાં કેટલી બધી રજા પડી ગઈ.
હા દાદુભાઈ, તો હવે મારે એરે એવો સુરત ફાટપીમાં, બરોબર?
હા હા, મેં ને અમારે મોટા ભાઈ છે દેવાજ, અમે બેએ નક્કી કરેલું છે કે એને પણ ફોરપી શીખવાનું છે અને શીખી જાય ત્યારબાદ અમારા બંનેને સાથે સુરત જવાનું છે.
આપણે ત્યાં નીકળવાનું છે. જવાનું
જોઈએ છે હવે કેદી આપણને ગાળો મળે. તો ગાઈસ, અત્યારે જે પ્રમાણે મેં તમને કીધું એક મિત્રની રાહ જોતો હતો, તો ફાઇનલી અમારે લાલભાઈ છે અત્યારે આવી ગયા છે અને એની સાથે તે હું તળાજા જાઉં છું. તો એ અમારે જે ફોરપી મશીન છે, બે મશીન છે અને એક શરીરનું મશીન છે, તો એ સંભાળે છે.
ઓફિસ એનું
તો શું છે લાલભાઈ,
માહોલ
બસ મોજ છે, મંદી છે.
કેવું કાલે હીરામાં?
કાંઈ હાલતું નહીં, એક પાળે હાલે.
દેવાભાઈ તો કહે છે અમારા બધા ધંધામાં મંદી છે, એ દુકાન ચલાવે એમાંય મંદી છે.
મંદિર છે, હીરામાં મંદિર છે,
તો સુરત જવાનો પ્લાન છે, જવાય કે ન જવાય?
સુરત થોડું જવાય આમાં. સુરત આની કરતા બેકારી છે.
એવું છે,
હા.
બેકારી છે.
કાંઈ વાંધો નહીં, આપણે અહીંયા ઓરું તળાજા જેટલા ટાઈમ સુધી બકે ત્યાં સુધી બકાડી, પછી સુરત એવું લાગે તો જાઉં.
તો અત્યારે આવી ગયા છીએ તળાજાની અંદર કારખાને અને આ સાઈડ તમે જોઈ શકો છો, આ મારો ઉપરના માળ જે છે અહીંયા કારખાનું છે અને બાકી આ સાઈડ અત્યારે બાઇક પાર્ક કરી દીધી છે. તો ચાલો અત્યારે જઈએ ઉપર. તો ગઈ ફાઇનલી અત્યારે આવી ગયા છીએ કારખાને અને અત્યારે જે ફોરપીનું મશીન છે એ કઈ રીતે કામ કરે છે અને શું એમાં પ્રોસેસ કરવી પડે છે હું સંપૂર્ણ તમને માહિતી આપીશ. ફાઇનલી અત્યારે અમારી સાથે છે બીજા કારીગર આ મશીનના છે વિશાલભાઈ, અને હાલ અત્યારે ફોરપીના બંને મશીન ચાલુ થઈ ગયા છે. સામેની સાઈડ અત્યારે શરીરના કારીગર છે એ હાલ આવ્યા નથી એટલે એ બંધ છે. બાકી એની બાજુમાં છે એ ટચિંગનું મશીન છે જ્યાં હીરા લગાડવામાં આવે છે. સૌથી પહેલાં જે આ સાઇનનું મશીન છે શરીરનું, ત્યાં હીરા પર સાઇન લાગે, ત્યારબાદ અહીંયા હીરા ઉપર ટચિંગ થાય એટલે કે હીરો જે છે એ ડાય ઉપર ફિટ કરવામાં આવે અને ત્યારબાદ અહીંયા એ હીરાનું કટિંગ થાય. ગઈ અત્યારે હીરો છે ઓલરેડી નીકળી ગયો છે ને હવે હું બીજો હીરો ચડાવું છું. કંઈક આવી રીતે બીજો હીરો આપણે ચડાવવામાં આવે, જેમાં તમે જે આ ગોળ સર્કલ જોવો છો એ હીરા ઉપર સાઇન મારેલી છે જેને આ સર્કલ સાથે મેળવવાની આવે છે. ત્યારબાદ જે ધાર ટેબલની સાઇન આવે છે તો એ મેળવવાની આવે છે, જે આવી રીતે ઊભી આવે છે. અને આપણે હવે એક વખત એન્ટર આપશું કીબોર્ડની અંદર એટલે આપણો હીરો છે એના ઉપર પ્રોસેસ થવાની ચાલુ થઈ જશે. જ્યારે આવતા હોય જો કેટલા બધા હીરા ઝીકી દીધા છે, તો આને હજી સાફ કરવાના છે એટલા માટે હજી કાળા છે. બાકી આવી રીતે ડાયની અંદર હીરા હોય છે ને આ સાઈડ અહીંયા હીરા પર આવી રીતે પ્રોસેસ ચાલુ છે, જે આપણે સ્ક્રીનની અંદર આવી રીતે જોઈ શકીએ. તો ગાઈસ, આ છે આપણી નાની અમથી એવી ઓફિસ, જેની અંદર ફૂલ એસીની સુવિધા પણ છે, કારણ કે એસી છે એ મશીનને જરૂરી છે એટલા માટે એસી પણ રાખવી પડે અને સાથે સાથે એસીનો ફાયદો અમને પણ મળે. બાકી જોરદાર આપણી ઓફિસ છે જેની અંદર હું, આપણે વિશાલભાઈ, ત્યારબાદ હિતેશભાઈ અને આ મારે ટચિંગ શીખે છે શૈલેષભાઈ, અમે ચાર લોકો દરરોજના માટે એ નાની અમથી ઓફિસની અંદર કામ કરીએ છીએ. અને બાકી હાલ હીરા ન હોય ત્યારે આવી રીતે મસ્ત અગાશી ઉપર જે છે એ જોરદાર અહીંનો તળાજાના ડુંગરનો વ્યૂ અને જેટલા પણ આજુબાજુમાં લોકો હોય, જે કાંઈ હેરફેર થતી હોય એ મસ્ત આનંદ કરવા માટે આવી જઈએ અગાશી ઉપર અહીંનો, કારણ કે વ્યૂ છે એ બહુ જોરદાર છે એટલા માટે. તો ચાલો અત્યારે તો હું આવ્યો હતો અગાશી ઉપર અને પાછા અત્યારે વ્યા જઈએ કામે. અત્યારે અગાશી ઉપરથી પાછો નીચે આવી ગયો છું ને પાછું આપણું રૂટીન કામ ચાલુ કરી દીધું છે.
ફાઇનલી અત્યારે હું અને મારા ખાસ મિત્ર એવા પ્રતાપભાઈ, તો હાલમાં મિત્રો અત્યારે જઈ રહ્યા છીએ એક લગ્ન પ્રસંગની અંદર, જે મારા મિત્રના છે, વરરાજાનું નામ છે ભગીરથ. તો
અરે હું કઈ મોટું ઉતર.
મસ્ત સીન આવે જનકભાઈ. તો ગાઈસ, અત્યારે સાથે સાથે અત્યારે લાલભાઈ અને પાછળ બેઠા છે જનકભાઈ. તો અત્યારે જઈ રહ્યા છીએ લગ્ન પ્રસંગની અંદર, તો ડાયરેક્ટ મળીએ હવે ત્યાં જઈને. ફાઇનલી અત્યારે જે માટે આપણે આવ્યા હતા, ભાદરકા પરિવાર આપનું હાર્દિક સ્વાગત કરે છે, એનો ગેટ જોઈ શકો છો. તો અમારે લાડીલા વરરાજા એવા ભગીરથભાઈ ભાદરકાના ઘરે અત્યારે આવી ગયા છીએ, જ્યાં અત્યારે જમણવારનો પ્રોગ્રામ છે, એટલે કે ફુલેકું છે. તો ફાઇનલી હવે આપણે વરરાજાને પણ હમણાં હું તમને બતાવું. ગાઈસ, ફાઇનલી આપણે જે માટે આવ્યા હતા વરરાજાને મળવા માટે ને એમનું ખાસ આમંત્રણ હતું, જમણવારના રોજ તમે પધારો એવું. તો ફાઇનલી અત્યારે અમારે પ્રતાપભાઈ, જનકભાઈ, લાલભાઈ અને હું, અમે એટલા સાથે તળાજાથી ખાસ આજે એનું ખાસ આમંત્રણ હતું એટલા માટે પહોંચી ગયા છીએ. તો કેમ છે ભગીરથભાઈ?
મજા મજા.
તો કઈ તારીખના? કાલમાંથી છે ને?
હા, કાલે.
અને આજનો ફૂલે. તો તમે આમ વરરાજા થઈને તમને આમ કેવું લાગે છે હે ભગીરથભાઈ?
તમારું એક્સપિરિયન્સ શું છે એમ કે?
હા, એમ. ફાઇનલી ગઈશ, તો અત્યારે કોજિયાથી જમી કારવીને પાછા નીકળી ગયા છીએ તળાજા જવા માટે અને પાછા હવે ત્યાં પહોંચીએ એટલે ત્યાંથી આપણે પાછા બ્લોગ કન્ટિન્યુ કરશું. સાથે જ આપણે આજનો બ્લોગ અહીં પૂરો કરીએ છીએ અને હવે જે આગળનો ભાગ છે તે હવે આપણે આગળના બ્લોગની અંદર જોવાના છે, એટલા માટે ખાસ અગાઉથી ચેનલને સબસ્ક્રાઈબ કરી રાખો અને નોટિફિકેશનને ઓલ ઉપર ક્લિક કરી રાખો, જેથી કરીને આગળનો ભાગ આવે એટલે તરત તમને જોવા મળે. એટલા માટે ખાસ મળીએ ડાયરેક્ટ આપણે નવા વિડીયોની અંદર. ત્યાં સુધી બધાને મારા જય શ્રી રામ, જય માતાજી.